હાલમાં પવનોની દિશા બદલાતા રાજ્યમાં ઠંડીનું જોર ઘટ્યું છે. નવેમ્બરમાં ગાત્રો થીજવતી ઠંડીની શક્યતા નહીવત છે. જોકે આગામી ડિસેમ્બર મહિનામાં કડકડતી ઠંડીનો રાઉન્ડ શરૂ થઈ શકે તેવી હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે, કારણ કે ઉત્તર ભારતમાં કાતિલ ઠંડી પડી રહી છે, જેની અસર આગામી સમયમાં ગુજરાતમાં પણ જોવા મળી શકે છે. તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો હજુ પણ ઘટાડો નોંધાશે. હવામાન વિભાગના આંકડા પ્રમાણે રાજ્યમાં નલિયા અગિયાર પોઈન્ટ છ ડિગ્રી તાપમાન સાથે સૌથી ઠંડુ શહેર રહ્યું છે. રાજ્યમાં વહેલી સવારે અને રાત્રે ઠંડીની અસર જોવા મળી રહી છે, જ્યારે બપોરે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આગામી દિવસોમાં ખૂબ જ ઠંડા પવનો ફૂંકાય તેવી શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. રાજ્યમાં હાલ પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધ્યું છે. જો આગામી દિવસોમાં પવનોની દિશા સ્થિર થશે તો ઠંડીના પ્રમાણમાં પણ વધારો નોંધાઈ શકે છે. Bureau report, S twenty four news, Surat.